સુરત શહેર સહિત દેશભરમાં ગણપતિ બાપાના ગુણગાન ચારો તરફ ભક્તો લઈ રહ્યા છે, ત્યારે ખટોદરાના શાસ્ત્રીનગર ખાતે આવેલા શાસ્ત્રીનગર સનાતની હિન્દુ યુવક મંડળ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે અને તે પણ ઓપરેશન સિંદૂર થીમ એટલે કે કમળ પર ગણપતિને બિરાજમાન કરવામાં આવ્યા છે. મિત્રો, ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના 27મી ઓગસ્ટ 2025ના રોજથી શરૂ થઈ ગઈ છે. આજે ગણપતિ બાપાનો છઠ્ઠો દિવસ છે અને શનિવારે વિસર્જન થવાનું છે. ત્યારે સુરત શહેરના અત્યારે આપણે ખટોદરાના શાસ્ત્રીનગરની અંદર છીએ. સનાતની હિન્દુ યુવક મંડળ દ્વારા ખૂબ જ સુંદર મજાની, મારી પાછળ આપ જોઈ રહ્યા છો, કમળ પર બિરાજમાન ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ઘણા વર્ષોથી અહીં સ્થાપના કરાઈ છે. અહીંયા ભક્તો છે, આપણે તેમને મળીએ, તેઓ શું કહેવા માગે છે. જી નમસ્કાર, આપનું નામ?
હું ડિમ્પલ રાણા.
હા.
આજે જે અમે અત્યારે શાસ્ત્રીનગર સનાતની હિન્દુ યુવક મંડળ અમારા જે ગણપતિ બાપાને ફરતા કમરમાં બિરાજમાન કર્યા છે, તે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જે ઓપરેશન સિંદૂરની થીમને એકદમ સારી રીતે પાર પાડી છે. બહેનોની સાથે અન્યાય થયો હતો તેનું એમને બરાબર રીતે ન્યાય અપાવ્યો છે. તેને ધ્યાનમાં રાખીને અમે શાસ્ત્રીનગરમાં હિન્દુ સનાતની યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાને ફરતા કમરમાં બિરાજમાન કર્યા છે. તે તમે જાણો જ છો કે એ શેનું ચિહ્ન છે.
હા, નમસ્તે. હું ડૉક્ટર પ્રતિભા ભોજાવાલા અને મને અત્યારે ખરેખર એટલો બધો ગર્વ થઈ રહ્યો છે. ગણપતિ બાપાનું એક નામ એટલે વિઘ્ન રાજા. ફક્ત વિઘ્નહર્તા નહીં પણ વિઘ્ન રાજા. એ ધારે તો વિઘ્ન કરી શકે અને ધારે તો વિઘ્ન હરી શકે. અને અત્યારે આપણા દેશને એ બંનેની જરૂર છે.
વિઘ્નહર્તા દેશવાસીઓ માટે અને વિઘ્નકર્તા આપણા વિરોધીઓ માટે.
યસ.
અને મને એ જ ગર્વ છે કે મોદી સાહેબે જે કંઈ બી દેશ માટે કર્યું છે એને માટે અમે આ રીતે એક આભારની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. અને
તો ડેઈલી બહુ મજા આવી રહ્યું છે આ સોસાયટીમાં રહીને, કારણ કે પહેલે તો થીમ જ મને વધારે ગમ્યું. ઓપરેશન સિંદૂર હમણાં જ આપણને ખબર છે કઈ રીતે આખું દેશને જણાવ્યું છે કે આપને ઇન્ડિયા બી ઓછું નહીં કોઈમાં બી. અને આ ફરતા કમરનું જે થીમ છે મને તો બહુ જ ગમ્યું છે અને ડેઈલી નવી નવી એક્ટિવિટીઝ આ નાના છોકરાઓ માટે કરી રહ્યા છે, મને તો મજા આવે છે. Thank બધા.
મિત્ર, આ એક ભક્ત હતા, તેમનો ચહેરો જ કહી જાય છે ખૂબ જ ખુશી છે, કારણ કે ગણપતિ બાપાની તેઓ રાહ જોઈ રહ્યા હતા. અહીંયા જે છે મુખ્ય પ્રમુખ તરીકે છે ગૌરવભાઈ, તે આપણે મળીએ. હાજી ગૌરવ.
નમસ્તે. ઓપરેશન સિંદૂર આપણે સૌ જાણીએ છીએ કે આતંકવાદી આપણા દેશની અંદર ઘૂસી અને આપણા દેશની 27 લોકોને ગોળીઓથી ઠાર કર્યા હતા. ત્યારબાદ આપણી ભારતીય સેનાએ પાકિસ્તાનની અંદર ઘૂસીને જે આપણે ઓપરેશન સિંદૂર નામ આપ્યું હતું અને એમના આતંકી અડ્ડાઓને નેસ્તો નાબૂદ કર્યા હતા અને ભારતની આપણી સિંધુ નદીનું પાણી જે પાકિસ્તાનના આતંકવાદીઓને મળી રહ્યું હતું એના પર તાબડતોડ બંધ કરીને આપણે જે એમને જડબાતોડ જવાબ આપ્યો છે એ આ એવા આપણા ભારત દેશના આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે સમર્થન અને જે ઓપરેશન સિંદૂર પાડ્યું એ અંતર્ગત અમે એમનો આભાર વ્યક્ત કરવા માટે ફરતા કમળ પર અમે ભગવાન શ્રી ગણેશને બિરાજમાન કર્યા છીએ. અને ફરતું કમળ કોનું નિશાન છે એ આપણે સૌ જાણીએ જ છીએ. એ અમારી સમગ્ર સોસાયટી આ એક આભાર વ્યક્ત કરવા એના અંતર્ગત એ થીમની અંતર્ગત અમે આ કમળનું નિશાન ઉપર ગણપતિ બાપા બિરાજમાન કરાવે છે.
હાજી, આપનું નામ?
મનોજ શિંદે.
મનોજભાઈ, અમે જાણ્યું છે કે આ કમળ તમે બનાવ્યું છે.
હા, મેં બનાવ્યો છે. આ પોયરા લોકની એવું હતું કે કાકા, કંઈ નવું કરીને બતાવે આપને, નરેન્દ્ર મોદી સાહેબે આપના સાથે સારું કર્યું છે, એવું કંઈ વસ્તુ બતાવો કે એમના માટે આપને લાગણી વિઘ્ન ફીલ થઈ શકે. એટલે મેં એમને કીધું, પોયરાઓ, કંઈ નહીં, આપને જે ભારત સરકાર આપનું નરેન્દ્ર મોદીનું જે ચિહ્ન છે એના પર જ આપને ગજાનન મહારાજને આપને એના પર બેસાડીને આપને એને દુનિયાનું ફરતું બતાવીએ છીએ કે આ નરેન્દ્ર મોદી આપના દેશના માટે શું શું કરી રહ્યા છે એના માટે.
મિત્રો, આ હતા શ્રી સનાતની હિન્દુ યુવક મંડળ ખટોદરા શાસ્ત્રીનગર. ભગવાન શ્રી ગણેશજી અત્યારે કમળ પર બિરાજમાન છે. ખૂબ જ સુંદર મજાનું આયોજન કર્યું છે. ગૌરવભાઈ સહિતના લોકો અહીંયા છેલ્લા 2 મહિનાથી આ મહેનત કરતા હતા. ખરેખર એક પ્રાઉડ એટલે કે સલામીને પાત્ર છે. એમને ઓપરેશન સિંધુની થીમ અહીંયા ઊભી કરી છે. જી 24 ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, શાસ્ત્રીનગર, સુરત.